નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી શ્રી ભુજ Kutch દ્વારા આયોજિત ધોરણ દસ અને બારના જ્ઞાન યજ્ઞમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું રાયકુંડલિયા હેમેન્દ્ર, શ્રી કેજી રાઠોડ વિદ્યાલય કુકમામાં અર્થશાસ્ત્ર વિષય સાથે મારી સેવા બજાવું છું. આજે આપણે અર્થશાસ્ત્રના મહત્વના એવા ટોપિક કે જે સારા એવા ગુણ આપને આપી શકે, જેને આપણે ડિફરન્ટ બિટવીન કહીએ છીએ કે તફાવતો, એ તફાવતો વિશે માહિતી મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે પરીક્ષાઓની તમે બધે તૈયારી શરૂ કરી દીધી હશે અને સારી એવી મહેનત પણ કરતા હશો, પણ છતાંય આજે એક એવો વિષય આપણે ભણશું કે જેની અંદર આપણે કેવી રીતે પાંચથી દસ માર્ક્સ સરળતાથી મળી શકે. આપણા અર્થશાસ્ત્રની અંદર લગભગ અગિયાર જેટલા ચેપ્ટરોની અંદર મહત્વના જે તફાવતો આવી શકે એમની વાત કરીએ તો સૌથી પહેલો પહેલા ચેપ્ટરની અંદર આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત, જે બે માર્ક્સનો વધારે પડતો પૂછાતો હોય છે. ત્યારબાદ બીજા ચેપ્ટરની અંદર આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત, જે લગભગ ત્રણથી પાંચ ગુણમાં પૂછાતો હોય છે. એક ત્રીજો તફાવત એવો આવતો હોય છે, પૂછાતો હોય છે, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક, ચેપ્ટર ચારની અંદર જે ત્રણ ગુણમાં પૂછાય છે. છઠ્ઠા પાઠની અંદર બેરોજગારીવાળી પાઠમાં વિકસિત દેશ અને વિકાસશીલ દેશોની બેરોજગારી, એ તફાવત ત્રણ ગુણમાં પૂછાતો હોય છે. આઠમો પાઠ જે ખેતીવાળો પાઠ આપણો છે એની અંદર અનાજ અને અનાજેતર પાકો, એનો તફાવત જે બે ગુણમાં પૂછાતો હોય છે. પછી નવમા પાઠની અંદર બે તફાવતો આવે છે. એક છે વેપાર તુલા અને લેણદેણ તુલા વચ્ચેનો તફાવત, જે બે ગુણમાં પૂછાય છે, અને આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત, જે લગભગ ત્રણથી પાંચ ગુણમાં પૂછાતો હોય છે. હવે આ તફાવતો લગભગ પાંચ ગુણમાં એક તફાવત બે ગુણમાં પૂછે અને બીજો તફાવત કદાચ ત્રણ ગુણમાં પૂછે, તો ઓછામાં ઓછા પાંચ ગુણ આ તફાવતમાંથી આપને મળે. કદાચ એક તફાવત બે ગુણમાં પૂછે ને બીજો પાંચ ગુણમાં પૂછે તો પણ આપને સાત એક ગુણ મળી શકે. અને આપણે જ્યારે મહેનત કરતા હોઈએ ત્યારે તફાવત આપણે તૈયાર કર્યો હોય અને માની લો કે એ તફાવત નથી પૂછાણો, તો એનામાંથી કોઈક એવો પ્રશ્ન હોય જે વિકલ્પ અને એક વાક્યમાં પણ પૂછી શકાય, તો એ રીતે પણ તમે આ તફાવત તૈયાર કરશો તો એનામાંથી તમને દસથી બાર ગુણ જેવું પરીક્ષાલક્ષી અહીંયાથી તમને એ મળશે. તો આજે આપણે આવા તફાવતોમાંથી મહત્વનો એક એવો તફાવત આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસના તફાવતની માહિતી મેળવશું.
તો આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત સમજીએ આપણે. ખાસ કરીને જ્યારે તફાવત પૂછાતો હોય છે ત્યારે જો બે ગુણનો તફાવત હોય તો આપણે બે મુદ્દા લખવાના થાય છે. ત્રણ ગુણનો તફાવત હોય તો આપણે ત્રણ તફાવતના મુદ્દા લખવાના અને પાંચ ગુણનો તફાવત હોય તો તફાવતના પાંચ મુદ્દા લખવાના થાય છે. હવે આપણો આ આજનો ટોપિક જે છે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત, એ ત્રણ ગુણમાં અને પાંચ ગુણમાં બંનેમાં પૂછાતો હોય છે. એટલે આપણે ત્રણ અને પાંચ મુદ્દા એવા યાદ રાખશું કે જે તફાવત તરીકે આપણને ઉપયોગી બને. તો એ તફાવતની આપણે શરૂઆત કરીએ. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો પહેલો તફાવતનો મુદ્દો આપણે એવો લઈ શકીએ કે આર્થિક વૃદ્ધિ એ ઘટના છે અને આર્થિક વિકાસ એક પ્રક્રિયા છે. પ્રક્રિયા એટલે સ્ટેપ બાય સ્ટેપ જે આપણે એમ કહી શકીએ વિકાસની પ્રક્રિયા ચાલતી હોય છે, ધીમી પ્રક્રિયા છે, એટલે એ પ્રક્રિયા તરીકે આપણે એને શબ્દમાં પ્રયોજીએ છીએ. અને ઘટનાની અંદર અમુક ક્ષેત્રનો વિકાસ થાય ને અમુક ક્ષેત્રનો વિકાસ નથી થતો ને એના લીધે એ એક ઘટના તરીકે આપણે એને તફાવત તરીકે આપી શકીએ છીએ. બીજો તફાવતનો મુદ્દો આપણે લખી શકીએ કે આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક પરિણા પરિવર્તનો આવે છે. આર્થિક વૃદ્ધિમાં પરિમાણાત્મક પરિવર્તનો આવે છે, જ્યારે આર્થિક વિકાસમાં પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો આવે છે. ખાસ કરીને પરિમાણાત્મક પરિવર્તન આર્થિક વૃદ્ધિની અંદર પરિમાણાત્મક પરિવર્તનો આવે છે. દાખલા તરીકે આપણે પરિમાણાત્મક પરિવર્તન શું એ ખબર ન હોય કદાચ, અથવા તો આપણે સારી રીતે એને સમજવું હોય તો પરિમાણ એટલે જથ્થો, એના ઉપરથી પરિમાણાત્મક પરિવર્તન એટલે આર્થિક વૃદ્ધિમાં શું થાય છે? ક્વોન્ટિટી વધે છે, જથ્થો વધે છે. દાખલા તરીકે કોઈ એક ખેતરની અંદર મેં ઉત્પાદન કર્યું અને એ ઉત્પાદન માની લો કે એક હેક્ટર જમીનની અંદર ઘઉંનું ઉત્પાદન કરવાથી પચીસ હેક્ટર ઘઉંનું ઉત્પાદન થયું છે અને બીજા વર્ષે એ જ ઉત્પાદન ત્રીસ મણ ઘઉં થાય છે. તો આ જે વધારો પાંચ મણનો થયો એ આપણે પરિમાણાત્મક પરિવર્તન આવ્યું, તો એ આર્થિક વૃદ્ધિ છે. જ્યારે વિકાસની અંદર શું કીધું છે કે વિકાસની અંદર પરિમાણાત્મક સાથે ગુણાત્મક પરિવર્તનો ગુણાત્મક પરિવર્તનો આવે છે. તો એને પણ આપણે સમજીએ. અહીંયા આપણે ઉદાહરણ લીધું કે પચીસ મણ ઘઉં નું ઉત્પાદન એની જગ્યાએ ત્રીસ મણ ઘઉં થયું.
એટલે એ પરિમાણાત્મક પરિવર્તન દર્શાવ્યું. હવે એને આપણે ગુણાત્મક પરિવર્તનના સંદર્ભમાં સમજીએ તો પરિમાણાત્મક પરિવર્તન તો થયું, સાથે હવે જો ગુણાત્મક પરિવર્તન આનામાં મને જોવું હોય તો પચીસની જગ્યાએ ત્રીસ મણ ઘઉં થયા, પણ એ પહેલાના કરતા વધારે સારા થયા ગુણવત્તાની દ્રષ્ટિએ, તો એ ગુણાત્મક પરિવર્તન કહેવાશે. તો આવું જે પરિવર્તન આપણને જોવા મળે છે એ આપણે આર્થિક વિકાસમાં જોવા મળે છે. એટલે બીજો તફાવતનો મુદ્દો આપણે આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક પરિવર્તન છે, જ્યારે આર્થિક વિકાસ એ ગુણાત્મક અને પરિમાણાત્મક પરિવર્તનો એનામાં આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો તફાવતનો મુદ્દો છે કે આર્થિક વૃદ્ધિ એ વિકસિત દેશો સાથે સંકળાયેલો ખ્યાલ છે. દાખલા તરીકે આપણે વાત કરી શકીએ અમેરિકા, જાપાન, સ્વિટ્ઝરલેન્ડ, નોર્વે વગેરે. તો આવા દેશો સાથેનો ખ્યાલ, વિકસિત દેશો સાથેનો ખ્યાલ એ આર્થિક વૃદ્ધિ છે. જ્યારે આર્થિક વિકાસ એ વિકાસશીલ દેશો અથવા વિકસતા દેશો જેને આપણે કહી શકીએ એની સાથે સંકળાયેલો ખ્યાલ છે. દાખલા તરીકે આપણે ભારત, પાકિસ્તાન વગેરે. તો આવો એક મુદ્દો તફાવતનો આપણે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસના તફાવતમાં જોઈ શકીએ. ચોથો તફાવતનો મુદ્દો છે કે આર્થિક વૃદ્ધિમાં અર્થતંત્રના જે ઉપલબ્ધ સાધનો છે એની પુનઃ ફાળવણી ઉપર ભાર મૂકવામાં આવે છે. એટલે કે ઉત્પાદનના જે આપણે મહત્વના સાધનોની વાત કરીએ તો જમીન, મૂડી, શ્રમ ને નિયોજક, આ જે ઉત્પાદનના સાધનો જે છે, બરોબર, એની પુનઃ ફાળવણી ઉપર ભાર મૂકવામાં આવે છે. એટલે કે જે સાધનો જ્યાં રોકાયેલા હતા એનામાંથી વધારે સારું ઉત્પાદન કેવી રીતે આપણે મેળવી શકીએ એને ધ્યાનમાં રાખી અને એને પુનઃ ફાળવણી માટેના એક પ્રશ્નો એ વિકસિત દેશોમાં ઉદ્ભવતા હોય છે. એટલે એ આપણે એમ કહી શકીએ કે અર્થતંત્રમાં ઉપલબ્ધ સાધનોની પુનઃ ફાળવણી ઉપર આપણે એમ કહી શકીએ કે આધાર રાખીએ છીએ અથવા તો ભાર મૂકવામાં આવે છે. જ્યારે આર્થિક વિકાસમાં શું હોય છે? તો આર્થિક વિકાસમાં અર્થતંત્રના સાધનોનો વપરાશ, આપણે વણ વપરાયેલા સાધનો જે છે એનો વપરાશ કેમ કરવો એ એક પ્રશ્ન છે. કારણ કે ખાસ કરીને જે વિકાસશીલ દેશો છે કે વિકસતા દેશો છે એની અંદર સાધન હોય કદાચ તો એનો વણ વપરાયેલો પડ્યો રહે, પૂરેપૂરો ઉપયોગ ન થાય. વણ વપરાયેલ સાધન મતલબ કે એ એ સાધનનો પૂરેપૂરો ઉપયોગ થતો નથી. તો એ વણ વપરાયેલા સાધનોનો વપરાશ યોગ્ય કેમ ઉપયોગ કરવો અથવા તો એનો વપરાશમાં કેમ લેવા, એ એક પ્રશ્ન એ આર્થિક વિકાસના સંદર્ભમાં અને ખાસ કરીને વિકસિત વિકાસશીલ દેશો કે વિકસતા દેશો માટે એ પ્રશ્ન હોય છે. એક તફાવતનો મુદ્દો આપણે એ પણ લઈ શકીએ કે વૃદ્ધિનો ખ્યાલ જે છે એ સીમિત છે. મતલબ કે અમુક ક્ષેત્રનો વિકાસ થાય, અમુકનો ન થાય, એટલે સીમિત ખ્યાલ છે. ક્યારેક વધુ વિકાસ થાય, ક્યારેક ઓછો વિકાસ થાય. એ બાબતને ધ્યાનમાં રાખી અને વૃદ્ધિનો ખ્યાલ જે છે એ સીમિત છે.
જ્યારે વિકાસનો ખ્યાલ જે છે એ વિસ્તૃત છે, વ્યાપક છે. એટલે કે ધીમો પણ સતત ચાલતો વિકાસ એ વિકાસની એક પ્રક્રિયાનું મહત્વનું એક લક્ષણ છે, જે આપણે આર્થિક વિકાસમાં જોવા મળે છે. એટલે એના ઉપરથી આપણે આવો એક તફાવત આપી શકીએ કે આર્થિક વિકાસ જે છે એ એનો ખ્યાલ એ વિસ્તૃત છે. ત્યારબાદ એક તફાવત આપણે એ પણ આપી શકીએ કે આર્થિક વૃદ્ધિ જે છે એ ઝડપી હોય છે, આર્થિક વૃદ્ધિ ઝડપી હોય છે, જ્યારે આર્થિક વિકાસ જે છે એ એનો વિકાસનો દર જે છે એ વિકાસની પ્રક્રિયા એ ધીમી છે. એટલે કે આર્થિક વૃદ્ધિ એ ઝડપી છે હોય છે અને આર્થિક વિકાસ એ તબક્કાવાર થાય છે, એટલે એનો ખ્યાલ જે છે એ વ્યાપક છે અને ધીમી પ્રક્રિયા છે. એ ઉપરાંત એક આઠમો તફાવતનો મુદ્દો આપણે આનામાંથી એ પણ આપી શકીએ કે આર્થિક વૃદ્ધિની અંદર માથાદીઠ આવકના વધારા સાથે સંબંધ રહેલો છે. માથાદીઠ આવકનો વધારો થાય એના સાથે એનો સંબંધ છે, એટલે કે માથાદીઠ આવક વધવી જોઈએ એવો એક આપણે ખ્યાલ આર્થિક વૃદ્ધિમાં મળે. પણ આર્થિક વિકાસની અંદર માથાદીઠ આવક તો વધે, પણ એની સાથે એની વહેંચણી કેમ થઈ છે? જો માથાદીઠ આવકની વહેંચણી આપણે એમ કહી શકીએ કે જેમ બને તેમ વધારે વહેંચણી થયેલી હોય, માથાદીઠ આવકની વહેંચણી ન્યાયી થયેલી હોય, તો એમ કહી શકાય કે સમાજના નબળા વ્યક્તિઓનો પણ આપણે એમ કહી શકીએ વિકાસ થયો છે. એટલે એક આવકની અસમાનતાની જે વાત કરવામાં આવે છે તે બાબતે અહીંયા એની વહેંચણી જો ન્યાયી થયેલી હશે આર્થિક રાષ્ટ્રીય માથાદીઠ આવકની, તો એની સાથે એને સંબંધ છે. એટલે એવો તફાવત આપણે કહી શકીએ કે આર્થિક વૃદ્ધિને માથાદીઠ આવકના વધારા સાથે સંબંધ છે, પણ આર્થિક વૃદ્ધિને માથાદીઠ આવકના વધારા ઉપરાંત વહેંચણી સાથે પણ સંબંધ છે. એટલે કે દેશનો વિકાસ તો થયો હોય, પણ એ વધેલી માથાદીઠ આવક અથવા તો વધેલી રાષ્ટ્રીય આવક છે એની વહેંચણી જો અસમાન થયેલી હોય તો પણ એ સાચો વિકાસનો નિર્દેશ કરતો નથી. એટલે એ બાબતને ધ્યાનમાં રાખી અને આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો આ તફાવત આપવામાં આવ્યો છે કે વિકાસની અંદર માથાદીઠ આવકની વહેંચણી એ ન્યાયી થયેલી હોવી જોઈએ, એ બાબતે અહીંયા વહેંચણી સાથે સંબંધ ધરાવે છે. પછી એક તફાવતનો મુદ્દો આપણે એ પણ આપી શકીએ કે આર્થિક વૃદ્ધિ એ ઝડપી હોય છે અને આર્થિક વિકાસ એ ધીમી પ્રક્રિયા છે. જે આગળ આપણે વાત કરી ગયા હતા એના સીમિત ખ્યાલ છે અને વિસ્તૃત ખ્યાલ છે, એના ઉપરથી જ આ એક તફાવતનો મુદ્દો આપણને મળી શકે. છેલ્લો એક તફાવતનો મુદ્દો એવો પણ આપણે આપી શકીએ કે આર્થિક વૃદ્ધિ જે છે એના ની અંદર કે આર્થિક વિકાસ વિના આર્થિક વૃદ્ધિ શક્ય નથી. એટલે કે આર્થિક વિકાસ થાય તો આર્થિક વૃદ્ધિ થશે, એટલે આર્થિક વિકાસ વિના આર્થિક વૃદ્ધિ શક્ય નથી. અને સામે આર્થિક વિકાસમાં એવું કહી શકીએ કે આર્થિક વૃદ્ધિ વિના આર્થિક વિકાસ શક્ય છે. તો આવો એક મહત્વનો તફાવત એક આપણે અહીંયા જોયો. બીજો એક તફાવત જે છે એ છે અનાજ અને અનાજેતર પાકો. પેલો જે તફાવત આપણે જોયો એ કદાચ ત્રણ ગુણ અથવા તો પાંચ ગુણમાં પ્રશ્ન પૂછે તો આપણે કામ આવે, ને ન પૂછે તો એનામાંથી એવો પ્રશ્ન પણ પૂછે કે વિકાસનો ખ્યાલ એ કયા દેશો સાથે જોડાયેલો છે. તો આપણે તફાવતની અંદર એ મુદ્દો આવ્યો, બરોબર, કે વિકસિત દેશ છે કે વિકાસશીલ દેશ છે એના પ્રમાણે એનો ખ્યાલ જે છે એ જોડાયેલો છે. તો આર્થિક વૃદ્ધિ એ વિકસિત દેશો સાથે જોડાયેલો ખ્યાલ છે એવો આપણે જવાબ લખી શકીએ, અથવા તો આર્થિક વિકાસનો ખ્યાલ એ વિકાસશીલ દેશો સાથે સંકળાયેલો છે એવો પ્રશ્નનો જવાબ આપને એનામાંથી મળી શકે. તો આ એક તફાવત સાથે આપણે એક બીજો મહત્વનો જે તફાવત છે જે વધારે પડતો બે ગુણમાં પૂછાતો હોય છે, અનાજ અને અનાજેતર પાકો વચ્ચેનો તફાવત બે ગુણમાં પૂછાતો હોય છે, ત્યારે આપણે બે ગુણની અંદર એના તફાવતના બે મુદ્દા લખવાના થાય. અહીંયા આપણે એનો પણ તફાવત સમજીએ તો અનાજ અને અનાજેતર પાકો ખેતીવાળા પાઠની અંદર અથવા તો રોકડિયા પાકો જેને કહી શકીએ, તો એ તફાવત આપણે અહીંયા સમજીએ. અનાજ એટલે આ ખાસ કરીને કદાચ ક્યારેક અર્થ પૂછાય તો પણ કે જેનો આપણે અન્ન તરીકે સીધો સીધો ઉપયોગ કરી શકીએ છીએ, ડાયરેક્ટ ખોરાક તરીકે કે અન્ન તરીકે ઉપયોગ કરીએ એને આપણે અનાજના પાક તરીકે ઓળખીએ છીએ. અને જે પાકનો ઉત્પાદન આવક સર્જન માટે અથવા તો આપણે એમ કહી શકીએ કે અન્ય વસ્તુના કાચા માલ તરીકે ઉપયોગ કરી અને આવક કમાવાનો હેતુ છે એવા પાકને આપણે રોકડિયા પાક અથવા તો અનાજેતર પાક, અનાજ સિવાયના પાકો તરીકે ઓળખી શકીએ. બીજા તફાવતના મુદ્દાની અંદર આપણે એનું ઉદાહરણ લઈ શકીએ. દાખલા તરીકે ઘઉં છે, ચોખા છે, બાજરી છે, તુવેર છે કે પછી કઠોળ અન્ય કોઈ પણ છે, તો એને આપણે અનાજના પાકો કહીશું. જ્યારે અનાજેતર પાકોના ઉદાહરણો આપણે લઈ શકીએ, કપાસ છે, તમાકુ છે, શેરડી છે, તેલીબિયા છે, એને એ બધા જ પાકોને આપણે અનાજેતર પાકો તરીકે લઈ શકીએ. ત્રીજો અને એક મહત્વનો એક તફાવત જે આપણે બંને વચ્ચે જોવા મળે અનાજ અને અનાજેતર પાકોની અંદર, કે જેમ જેમ જો કૃષિનો વિકાસ થતો જાય ને તેમ તેમ અનાજ હેઠળના વાવેતર હેઠળનો વિસ્તાર જે છે એ ઘટે છે, એ કે એટલે કે ખેતીનું વાણિજ્યકરણ થાય છે. એટલે અનાજેતર પાક અનાજના પાકોનું આપણે એમ કહી શકીએ વાવેતર હેઠળનો વિસ્તાર ઘટે. અને સામે રોકડિયા પાકની અથવા તો અનાજેતર પાકોની વાત કરીએ તો જેમ જેમ કૃષિનો વિકાસ થાય તેમ તેમ અનાજેતર પાકો અથવા તો રોકડિયા પાકોનો વાવેતર હેઠળનો વિસ્તાર વધે છે, જે ખેતીનું આધુનિકીકરણ દર્શાવે છે. અને એના ઉપરથી આપણે એવું પણ જાણવા મળે કે અહીંયા જે આપણે ખેતીમાં પ્રારબ્ધવાદી હતા અને સંકુચિત માનસિકતા હતી કે આપણે જે મળે છે એટલું જ આપણા માટે યોગ્ય છે એટલું આપણે મળે છે ને પ્રારબ્ધવાદમાં આપણે માનતા હોઈએ, તો એની જગ્યાએ અહીંયા ખેતીનું આધુનિકીકરણ થયું છે અને આપણે હવે ખાલી આપણે સ્વ વપરાશ માટે જ નહીં અથવા તો ખાલી અનાજના જ પાકો નહીં, પણ અનાજેતર પાકો તરફ પણ વળ્યા છીએ અને એના લીધે ખેતીનું વાણિજ્યકરણ પણ થયું છે. એ આ તફાવત ઉપર આપણે તફાવત ઉપરથી સમજી શકીએ. તો અહીંયા આપણે મહત્વના આ બે તફાવતો અહીંયા જોયા. આશા રાખીએ કે તમને બોર્ડની અંદર આ માહિતી ઉપરથી તૈયારી કરશો તો સારા ગુણ મળશે અને સારા માર્ક્સ આવે એવી અપેક્ષા. આભાર. અસ્તુ.